ભાજપના નેતાઓ જે હપ્તા લે છે એમાં દારૂબંધી બંધ થાય ક્યાંથી? ચાર ચાર પાંચ પાંચ છ છ સાત સાત ચોપડી ભણેલા છે, એને કાંઈ ખબર પડતી નથી.
તો આ ગુજરાતમાં દારૂબંધી છે એ માત્ર કાગળ ઉપર છે. ગુજરાત પોલીસ શું માત્ર ને માત્ર પોતાના અને ભાજપના પ્રચાર કરવા માટે રાખી છે?
ગુજરાતમાં દારૂબંધીનું નાટક થઈ રહ્યું છે, દારૂબંધી છે નહીં. તો તમે આ ઢોંગ દારૂબંધીને કારણે છૂટો આપી દો અથવા તો તમે એને સદંતર બંધ કરો.
આપણે ચોપડે દારૂબંધી છે, બાકી ખુલ્લે આમ દારૂ મળે છે. જો સરકાર એવી વાતો કરતી હોય કે ગુજરાતની અંદર દારૂબંધી છે, તો જે ગુજરાતની અંદર દારૂ આવે છે, આવે છે ક્યાંથી, એ જનતા પણ જાણે છે, સરકાર પણ જાણે છે અને પોલીસ તંત્ર પણ જાણે છે.
નમસ્કાર. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, આ વાત આપણે સૌ જાણીએ છીએ, પણ શું ખરેખર જમીની હકીકત એ જ છે? હાલમાં રાજ્યમાં જે રીતે ડ્રગ્સ અને દારૂનું દૂષણ સામે આવી રહ્યું છે તેણે સૌને ચોંકાવી દીધા છે. કાયદો કડક છે, છતાં નશો ખુલ્લેઆમ કેમ વેચાય છે? આ સવાલ આજે દરેક ગુજરાતીના મનમાં છે. તો ચાલો આજે નેતાઓના નિવેદનો નહીં, પરંતુ જનતાનો અવાજ સાંભળીએ. હું છું કિશન વેકરિયા અને તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS GUJARATI. અમે પહોંચ્યા સીધા લોકોની વચ્ચે અને જાણવાનો પ્રયાસ કર્યો કે આખરે સામાન્ય જનતા આ મુદ્દા ઉપર શું વિચારે છે. શું દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે? જુઓ આ રિયાલિટી ચેક.
નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું દિલીપસિંહ વાઘેલા અને આજે આપણે રાજકોટની જનતાને સીધો એક સવાલ કરવા માટે આવ્યા છીએ કે ગુજરાતની અંદર અત્યારે જે દારૂને અને ડ્રગ્સને લઈને ઘમાસાણ ચાલી રહ્યું છે એ વિશે લોકોનું શું કહેવું છે, લોકોનું શું માનવું છે, તો આપણે એમની સાથે સીધી વાત કરશું.
ભાજપના નેતાઓ જે હપ્તા લે છે એમાં દારૂબંધી બંધ થાય ક્યાંથી? જે નેતાઓ અત્યારે જે છે ચાર ચાર પાંચ પાંચ છ છ સાત સાત ચોપડી ભણેલા છે, એને કાંઈ ખબર પડતી નથી અને ભાજપનો બધો દંડો લઈને બેસી ગયા છે. આમાં કોઈ દિવસ દારૂબંધી બંધ ન થાય. હું કે નેતાઓ જ હપ્તાખોર છે બધાય, ઉપરથી સીધો હપ્તો ત્યાં જ લે છે, તો બંધ ક્યાંથી થાય?
દારૂ અને ડ્રગ્સની લતમાં ગુજરાતનું યુવાધન બરબાદ થતું એવું લાગે છે આપણને?
પૂરેપૂરું પૂરેપૂરું. આમાં બૈરાઓ વિધવાઓ થાય છે. દારૂ પીવાથી બૈરાઓ વિધવાઓ ઘણી થઈ ગઈ, પૈસો દારૂમાં વયો જાય છે, એટલે આમાં તો દેશ બરબાદીમાં હાલે છે.
ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સ મળે છે, કહેવાતી માત્ર દારૂબંધી કાગળ ઉપર છે, એના વિશે શું છે આપનું મંતવ્ય?
એ તો જગ જાહેર છે. ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂ તેમજ ડ્રગ્સના અડ્ડાઓ ચાલે છે, બરાબર છે. અને તેમાં પોલીસની પણ મિલીભગત છે અને સાથે સાથે સરકારનો પણ મને એવું લાગે છે એમાં ટેકો હોય એવું લાગે છે.
સરકારનો શું ટેકો હોય છે?
સરકાર જે બુટલેગરો છે એને છાવરતી હોય છે અને રાજકારણીઓ પોલીસ દ્વારા બુટલેગરોને ટેકો અને સાથ સહકાર આપતા હોય છે.
સીધી વાત કરશું. જી ભાઈ, આપનું નામ જણાવશો?
મારું નામ વિવેક લિંબાસિયા છે.
તો અત્યારે ગુજરાતની અંદર જે વર્તમાન પરિસ્થિતિમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે લઈ અને ખૂબ જોરદાર રાજનીતિ ચાલી રહી છે, એના વિશે આપનું શું કહેવું છે?
સૌ પ્રથમ તો ગુજરાત ગાંધીનું ગુજરાત ને સરદારનું ગુજરાત ગણાય છે. તો આ ગુજરાતમાં દારૂબંધી છે એ માત્ર કાગળ ઉપર છે. અત્યારે જે ચર્ચા છે એનું મૂળ સ્વરૂપ એ છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ ડ્રગ્સ ખુલ્લેઆમ મળે છે. આજે રાજકોટમાં તમને 50 લોકેશન એવા મળી જાય જ્યાં દારૂની ભઠ્ઠીઓ મળતી હોય, દારૂના વેચાણ થતા હોય એવું મળતું હોય. તો સ્વાભાવિક છે કે આ રાજ્યના ગૃહમંત્રી અને આ રાજ્યનું પોલીસ તંત્ર એટલે કે ગુજરાત પોલીસ શું માત્ર ને માત્ર પોતાના અને ભાજપના પ્રચાર કરવા માટે રાખી છે? ગુજરાત પોલીસનું મૂળ કામ એ છે કે ભાઈ દારૂ ડ્રગ્સ ઉપર પ્રતિબંધ કરે અને ખાસ કરીને લોકોને એ ચિંતા છે કે આગામી પેઢી એ ડ્રગ્સ અને દારૂના નશામાં લિપ્ત થઈને આપણે આપણા ગુજરાતનું ભવિષ્ય જોખમાય એવી પરિસ્થિતિમાં છીએ, ત્યારે દારૂને ડ્રગ્સ જે દારૂબંધી છે એના આધારે સંપૂર્ણપણે ગુજરાતમાં જે લોકો દારૂ વેચતા હોય અથવા તો દારૂની ભઠ્ઠી પકડાય એમને ગુજસીટોક જેવા કાયદા હેઠળ સજા થવી જોઈએ અને સંપૂર્ણપણે એ કાયદાનું અમલીકરણ થાય એવો અમારો સ્પષ્ટ અભિપ્રાય છે.
જી ચોક્કસથી. અત્યારે બીજા એક ભાઈ છે, એમની સાથે વાત કરશું. તમને મારો એ પ્રશ્ન છે કે હમણાં વર્તમાન સમયમાં જિજ્ઞેશભાઈ મેવાણીએ ખૂબ મોટું એક બીડું ઉપાડ્યું છે, એક ડ્રગ્સને લઈ અને દારૂને લઈ. એમાં ખૂબ મોટી પ્રમાણમાં રાજનીતિ પણ થઈ રહી છે. હર્ષ સંઘવી અને બે સામસામે આવી ગયા છે. એ વિશે આપનું શું કહેવું છે કે જિજ્ઞેશભાઈ જે કરી રહ્યા છે તે યોગ્ય છે?
100% જિજ્ઞેશભાઈ જે વાત કરી 100% સત્ય છે કે પહેલાં તો જે ગુજરાતમાં દારૂબંધીનું નાટક થઈ રહ્યું છે, દારૂબંધી છે નહીં, તો તમે આ ઢોંગ દારૂબંધીને કારણે છૂટો આપી દો અથવા તો તમે એને સદંતર બંધ કરો. ગુજરાતના ખૂણામાં ક્યાંય પણ દારૂ મળવો ન જોઈએ. અને ડ્રગ્સ તો બેફામ, તમે કોલેજના ગેટ પાસે અમુક એવી જગ્યા છે જ્યાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે. તો જિજ્ઞેશ મેવાણીના એ મુદ્દામાં હું ખુલ્લી રીતે તેને સમર્થન આપું છું.
ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ 8થી 10 વર્ષ પહેલા ગુજરાતમાં કોઈ ડ્રગ્સનું નામ નહોતું સાંભળ્યું અને અત્યારે ખૂબ મોટી સંખ્યામાં, મતલબ કે મોટી રકમમાં 500 કરોડ, 1000 કરોડ, 2000 કરોડના ડ્રગ્સો રેઢા મળે છે. રેઢા મતલબ કે બિનવારસી રીતે મળે છે. એ બાબતે આપનું શું માનવું?
જી ચોક્કસથી, કારણ કે અવારનવાર મીડિયા મારફતે જાહેર જનતાને આ બધી વસ્તુની જાણ થાય છે, કારણ કે કરોડો રૂપિયાનું જે ડ્રગ્સ પકડાય છે યા તો ક્યાંકથી અહીં ગુજરાતની અંદર મોકલવામાં આવે છે અને ગુજરાતમાંથી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. મતલબ તો ગુજરાતને ક્યાંક આ લોકોએ આનું સેન્ટર કે આનું હબ બનાવી દીધું છે. અને રહી વાત ડ્રગ્સ, તો અત્યારે જે યુવાધન ડ્રગ્સના રવાડે ચડ્યું છે એની અંદર, કારણ કે ડ્રગ્સ બહુ કિંમતી વસ્તુ છે અને બહુ મતલબ એક્સપેન્સિવ છે કે જે સસ્તા ભાવમાં મળતી નથી, તો કોઈ વ્યક્તિ 5,000 10,000 રૂપિયાનું ડ્રગ્સનું જે યુવાન સેવન કરે છે તો એ પૈસા કાઢવા માટે પણ ક્યારેક આડા રસ્તે ચડે છે. અને દારૂની જો વાત કરીએ તો દારૂ તો ગુજરાતની અંદર જેમ કીધું એમ ખાલી આપણે ચોપડે જ દારૂબંધી છે, બાકી ખુલ્લે આમ દારૂ મળે છે. જો સરકાર એવી વાતો કરતી હોય કે ગુજરાતની અંદર દારૂબંધી છે, તો જે ગુજરાતની અંદર દારૂ આવે છે એ આવે છે ક્યાંથી એ જનતા પણ જાણે છે, સરકાર પણ જાણે છે અને પોલીસ તંત્ર પણ જાણે છે. તો હું તો એમ કહું છું કે વહેલી તકે સરકારને આ બાબતે ઈશ્વર બુદ્ધિ આપે કે ખરેખર દારૂબંધી થાય અને ડ્રગ્સને જે પણ આપણે દરિયા મારફતે આવે છે, જેની અંદર મોટા મોટા જેને કહેવાય ને કે ઉદ્યોગપતિઓ પણ સામેલ છે. હું તો એમ કહું છું, કારણ કે એમને પણ છૂટછાટ મળે છે અને પોર્ટ ઉપરથી જોઈએ એટલા પ્રમાણમાં ગુજરાતની અંદર ડ્રગ્સ ઠલવાય છે. તો આની અંદર કોની મીઠી નજર છે એ હવે સરકારે પણ વિચારવું રહ્યું ને આપણે પણ.
તો વિવેકભાઈ, ફરીથી એક પ્રશ્ન હું તમને કરવા માંગીશ કે દારૂ પીવાથી શહેરોની અંદર, ગ્રામ્ય વિસ્તારમાં જે અકસ્માતોના બનાવ બને છે, ઘર કંકાસના બનાવો બને છે, એ વિશે શું કહેશો તમે?
સ્વાભાવિક છે કે દારૂ એક દૂષણ છે, એના લીધે દાંપત્ય જીવનમાં નુકસાન થાય છે અને ખાસ કરીને ધંધા રોજગારમાં અને ડ્રિંક અને ડ્રાઈવ. અને આપણે હમણાં જોયું કે રાજકોટમાં અને સમગ્ર ગુજરાતમાં હિટ એન્ડ રનના કેસો બને છે. તો આ કેસોમાં 80% લોકો જે ડ્રાઈવર હોય એ દારૂ પીધેલી હાલતમાં હોય, એના માટે પણ નુકસાન છે, બીજા માટે પણ નુકસાન છે. અને જે વ્યક્તિ દારૂ પીવે એમના ઘરના માતા પિતા, એમના પત્નીને એટલું નુકસાન થાય. તો સ્વાભાવિક છે કે આપણા ગુજરાતમાં જે આપણે ગુજરાત મોડલની વાત કરીએ છીએ તો આપણે તો આપણા બાળકો, આપણા પરિવારને એક નેગેટિવ દિશામાં દોરી રહ્યા છીએ. એટલે દારૂથી નુકસાન છે એ વાત તો સ્વાભાવિક છે, પણ ગુજરાતમાં દારૂ આવે છે ત્યારે દારૂ પીવાય છે ને, ગુજરાતમાં દારૂ બને છે ત્યારે દારૂ પીવાય છે ને. જો સરકાર, હમણાં સર્વેની વાત હતી, તો સરકાર સેટેલાઇટ દ્વારા મેપિંગ કરી શકે, તો સરકાર શું સેટેલાઇટ દ્વારા દારૂના અડ્ડા ન પકડી શકે?
અશ્વિનભાઈ, આપને એક પ્રશ્ન છે કે દારૂ પીવાથી અથવા તો દારૂ જે પીનારો વ્યક્તિ છે એને પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક પકડવામાં આવે છે અને એની હારે જે કાંઈ વહીવટ કરી અથવા તો તોડ કરીને એને ત્યાંથી છૂટો કરી દેવામાં આવે છે, એને બુટલેગરનું નામ સુદ્ધા પણ પૂછવામાં નથી આવતું. તો કહેવાતા દારૂબંધીના કાયદા વિશે, પોલીસના રોલ વિશે આપનું શું માનવું છે?
જી ચોક્કસ, આપે જે આ પ્રશ્ન કર્યો ખૂબ સરસ પ્રશ્ન છે કે દારૂ ગુજરાતમાં પકડાય ને એટલે સૌથી પહેલા તો ગૃહમંત્રી જવાબદાર બને કે ગુજરાતમાં દારૂબંધી છે. સરહદથી દારૂ આવ્યો ક્યાં? સરહદથી આવ્યો પછી જે તે વિસ્તારમાં ગયો, તાલુકામાં ગયો, જિલ્લામાં ગયો તો કોર્પોરેશનની હદમાં ગયો, તો ત્યાંના પીઆઈ છે, ત્યાં પોલીસ કમિશનર છે, સૌથી પહેલા ગુનેગાર આ લોકો ગણાય છે કે એ લોકો પાસે તમે દારૂ પહોંચો તો એ પકડાનો ને દારૂ. બુટલેગરોને તમે પ્રોટેક્શન આપો છો, જાણી જોઈને પ્રોટેક્શન આપો છો, આ સાબિત થાય છે. દારૂ મળે છે એનો મતલબ એ કે તમે દારૂ મગાવો છો તો દારૂ વેચવા આપો છો. એટલે ખરેખર આમાં ભૂમિકા ગૃહમંત્રી સુધી બધાને બધાને લાગુ પડે છે.
જિગ્નેશ મેવાણીનું પ્રભાતભાઈ એક નિવેદન હતું, જ્યારે થરાદ વિસ્તારના કોઈ શિવનગર વિસ્તારમાં એને જ્યારે જનતા રેડ કરી ત્યારે પોલીસને સંબોધી અને જિગ્નેશ મેવાણીનું એક નિવેદન હતું કે તમે તમારું કામ પ્રમાણિકતા અને ઈમાનદારીથી કરો, નહીંતર પટ્ટા ઉતરી જતા વાર નહીં લાગે. આ નિવેદનને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
જી, સત્ય વાત છે, સત્ય સનાતન વાત છે. કારણ કે જ્યારે કોઈ પણ કર્મચારી, પોલીસ કર્મચારી પોતાનું ઈમાન સાઈડમાં છોડી અને જો પોતાની પોલીસના પટ્ટાને જો પૈસા બનાવવાનું સાધન માની અને દારૂબંધીની અંદર પોતાના જો વહીવટ કરતા હોય તો આવા લોકોના, આવા અધિકારીઓનો ચોક્કસથી પટ્ટા ઉતરવા જોઈએ. અને જિજ્ઞેશ મેવાણી જેવા, હું તો કહું ગુજરાતની અંદર, હું તો કહું 100 જિજ્ઞેશ મેવાણી પેદા થાય, કારણ કે આખા ગુજરાતની અંદર આ દૂષણ એટલી હદે વ્યાપી ગયું છે કે આમાંથી ક્યારેક તો આપનો વિચાર આવે કે આ યુવાધન બરબાદ તો થશે, આખું ગુજરાત બરબાદ થશે, આવી પરિસ્થિતિ છે. તો હું એમના નિવેદનને 100% સમર્થન આપું છું, કારણ કે ઘણા બધા ભ્રષ્ટ અધિકારીઓ છે જે આ બાબતમાં સંડોવાયેલા છે.
તો આપે જેમ જોયું એમ અને સાંભળ્યું એમ દર્શક મિત્રો, જે રાજકોટના જે યુવાનો છે એમનું જે કહેવાનું છે કે કહેવાતી માત્ર ગુજરાતની અંદર દારૂબંધી છે, ક્યાંક ને ક્યાંક પોલીસનો રોલ, ગૃહ મંત્રાલયનો રોલ પણ આની અંદર સામેલ છે. અને જિગ્નેશભાઈ મેવાણી જે ધારાસભ્ય છે એમનું પણ આ લોકો ખુલ્લું સમર્થન કરી રહ્યા છે કે જે એને જે વાત કરી છે સ્પષ્ટ કે ગુજરાતની અંદર દારૂબંધી હોવી જોઈએ, ડ્રગ્સ પણ ન મળવો જોઈએ, તો એ એમના વાતને સમર્થન આપે છે. ફરીથી એકવાર નવા વિષય સાથે મળશું. નમસ્કાર.
તો મિત્રો, જે દ્રશ્યો તમે અત્યારે ટીવી સ્ક્રીન ઉપર જોયા છે, આ હતો જનતાનો આક્રોશ અને તેમનો સ્પષ્ટ મત. લોકો માત્ર હવે વાતો નહીં પરંતુ નક્કર પરિણામ ઈચ્છે છે. આ વિષય ઉપર તમારું શું માનવું છે? શું ગુજરાતમાં દારૂબંધીનો કાયદો વધુ કડક બનવો જોઈએ કે પછી હકીકત સ્વીકારી લેવી જોઈએ? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય ચોક્કસ જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવો, જેથી આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અત્યારે રજા આપશો. જય હિન્દ, જય ભારત.